નમસ્કાર દર્શક મિત્રો, CHOPAT કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું નેહલ. દર્શક મિત્રો, ચોપાટમાં જો વાત કરવામાં આવે તો જે પ્રમાણે આપણે રાજકારણની ચર્ચા કરતા હોય છે ત્યારે હાલ જો વાત કરવામાં આવે તો લોકસભાની સીટને લઈને અત્યારે કોણ દાવેદાર છે, કોણ ઉમેદવાર છે, કયા કયા તેમના ગુણ છે તે ચકાસવામાં આવશે, પેનલ છે તે ખાસ શું કરે છે. અને જ્યારે દિલ્હી ખાતે આજે જો વાત કરવામાં આવે તો મહત્વના સમાચાર એક એ પણ આવ્યા કે પ્રભાતસિંહ છે તે આજે અચાનક ત્યાં દોડતા જોવા મળ્યા, ત્યારે શું તેમને એક ડર છે કે તેમની સીટ કપાઈ રહી છે? આવા તો અનેક પ્રશ્નો છે, કારણ કે ગુજરાતના રાજકારણની જો વાત કરીએ તો ઉત્તર ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત હોય કે સૌરાષ્ટ્ર, પરિસ્થિતિ બે હજાર ચૌદ કરતાં ચોક્કસથી કંઈક જુદી છે. અને એટલા માટે જ જો વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટી તરફથી ગઈકાલે સાંજે એક નામ જાહેર થયું છે અને તે છે અમિત શાહ, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય પ્રમુખ. કહેવાય છે કે આ નામ જાહેર કરવા પાછળનું એક તર્ક એ પણ હોઈ શકે કે ગુજરાતની એ સિવાયની જે બીજી પચીસ સીટો છે ત્યાં મજબૂતીથી ભારતીય જનતા પાર્ટી છે તે કમબેક કરે તેવો એક પ્રયાસ છે, કારણ કે જે ભાજપે બે હજાર ચૌદમાં જે છવ્વીસમાંથી છવ્વીસ સીટ હાંસલ કરી હતી ત્યારે આ વખતે પાટીદાર ફેક્ટરની વાત કરીએ, જ્ઞાતિના સમીકરણની વાત કરીએ તો ક્યાંક એવું માનવામાં આવતું હતું કે કેટલાક એવા વિસ્તાર છે ગુજરાતના કે જ્યાં ભારતીય જનતા પાર્ટી કદાચ પાછળ પડી શકે અને કદાચ એ જ ગણિત હોય કે એક ઉમેદવાર અને એક મજબૂત ઉમેદવાર જે ગાંધીનગરથી ઉતારવામાં આવ્યા છે. ગાંધીનગરની તાસીર પણ રહી છે કે અટલ બિહારી વાજપેયી, લાલકૃષ્ણ અડવાણી જેવા દિગ્ગજો જ્યારે ત્યાંથી લડ્યા હોય ત્યારે સીધી વાત છે કે ત્યાંથી આવા જ કોઈ ઉમેદવારને ઊભા રાખવામાં આવે તેવી પણ એક ગણતરી હતી અને એટલા માટે જ કદાચ શક્ય છે કે અમિત શાહની પસંદગી કરવામાં આવી હોય. આ તો આપણે વાત કરી ભારતીય જનતા પાર્ટીની, પરંતુ જો કોંગ્રેસની પણ વાત કરવામાં આવે તો કુલ જે છવ્વીસ જે સીટો છે તેમાં ચાર નામ છે તે જાહેર કરવામાં આવ્યા છે અને એ ચારમાં કોંગ્રેસે વડોદરા તરફથી પ્રશાંત પટેલનું નામ વડોદરા તરફથી જાહેર કર્યું છે. આણંદ માટે ભરતસિંહ સોલંકીની પસંદગી કરવામાં આવી છે. અમદાવાદ પશ્ચિમ માટે રાજુ પરમાર ફાઇનલ થયા છે, તો છોટા ઉદેપુરથી રણજીત રાઠવા. આ ચાર જે નામ છે તેની જાહેરાત કરવામાં આવી છે અને મહત્વપૂર્ણ છે કે ગઈકાલે સાંજે આપણે એ પણ જોયું કે જ્યારે અમિત શાહની પસંદગી થઈ ત્યારે તેમના જ વિસ્તારમાં જે પ્રમાણે ફટાકડા ફોડવામાં આવ્યા હતા અને ખુશી વ્યક્ત કરવામાં આવી હતી તે પણ સ્પષ્ટ આપણે જોઈ શકીએ છીએ. ત્યારે આ જ વિષય પર આપણી ચર્ચા છે, ટીકીટ માટેની કવાયત, અને આ જ વિષય પર ચર્ચામાં ભાગ લેવા માટે આપણી સાથે છે તેજશ્રીબેન પટેલ, નેતા, ભારતીય જનતા પાર્ટી. તેજશ્રીબેન, આપનું હાર્દિક સ્વાગત છે. સાથે જ નિમિષ શાહ, નેતા, કોંગ્રેસ આપણી સાથે છે, આપનું પણ હાર્દિક સ્વાગત. પ્રશાંત ગઢવી, રાજકીય વિશ્લેષક આપણી સાથે છે. સૌપ્રથમ તેજશ્રીબેન, આપની પાસે આવવા માંગુ છું. એક દાવો છે કે ગુજરાતમાં આ વખતે ભારતીય જનતા પાર્ટી ક્યાંક કેટલાક વિસ્તારમાં નબળી પડવાના એંધાણ છે અને એટલા માટે જ જે પહેલો ધડાકો અમિત શાહનો, શું કહેશો?
ખરેખર તો ગુજરાતમાં બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણી થઈ, અત્યારે જ્યારે બે હજાર સત્તરની લોકસભાની ચૂંટણી થઈ રહી છે ત્યારે બે હજાર ઓગણીસની સોરી, ત્યારે ખરેખર તો પહેલાં કરતાં પણ અત્યારે મજબૂત પરિસ્થિતિ એ ભારતીય જનતા પાર્ટીની છે. અને હાલ અત્યારે પણ છવ્વીસમાંથી છવ્વીસ ભારતીય જનતા પાર્ટી જીતી જશે. એના માટે કાર્યકરોની સંગઠનની પદ્ધતિ, એમના કામ, એક પછી એક થતા કાર્યક્રમો અને જે પ્રમાણે અમિત શાહ સાહેબની કાલે જાહેરાત થઈ, કારણ કે કર્મઠ એ પણ કાર્યકર્તા હતા અને એમને પણ ગુજરાતના પ્રશ્નોની ખબર છે અને લોકોના દિલમાં વસેલા છે. એટલે અમિત શાહ સાહેબે પોતે પોતાની સંગઠનની તાકાત અને વિચક્ષણ બુદ્ધિથી અને પોતે આજે રાષ્ટ્રીય નેતા બન્યા હોય અને આખા દેશના જ્યારે ભારતીય જનતા પાર્ટીના સંગઠનના એ પ્રમુખ હોય ત્યારે લોકોએ માગણી કરી. આનંદની વાત એ છે કે ગાંધીનગરની સીટ ઉપર કોઈએ ઉમેદવારી નોંધાવી નહીં અને બધાએ સામેથી માંગણી કરી કે અમિત શાહ સાહેબ ચૂંટણી લડે, અને જાહેરાત થતાં જ બધાએ ફટાકડા ફોડ્યા, મીઠાઈ ખાધી અને ખૂબ ઉત્સાહ અને આનંદનું વાતાવરણ ગુજરાતમાં થઈ ગયું.
બિલકુલ તેજસ્વીબેન, આપે વાત કરી કે છવ્વીસે છવ્વીસ સીટ ભારતીય જનતા પાર્ટી આ વખતે પણ કબજે કરશે. બે હજાર ચૌદની જેમ બે હજાર ચૌદમાં કહેવાતું હતું કે એક મોદી લહેર છે અને એ લહેરમાં એમ પણ કહેવાય છે કે કેટલાક પથરા જેમ રામના નામે પથરા તરે તેવી રીતે પણ કેટલાક ઉમેદવારો તરી ગયા હતા. નિમિષભાઈ, આ વાત સાથે આપ કેટલા સંમત છો? કોંગ્રેસનો શું દાવો છે?
કોંગ્રેસની એક જમાનામાં ગુજરાતમાં છવ્વીસમાંથી છવ્વીસ આવેલી છે. Nothing is permanent in politics. એટલે ભારતીય જનતા પાર્ટીના લોકોએ વાત કરવી પડે કે અમારે છવ્વીસ આવશે અને આંકડા બોલવામાં એમની તો બહુ એક્સપર્ટાઇઝ, માહિર છે આ લોકો. હું મધ્યપ્રદેશમાં પ્રભારી હતો ત્યારે અમિત શાહ એમ કહેતા હતા કે ઇસ બાર દોસો પાર, અને સોની નીચે આવીને ઊભા રહ્યા. ગુજરાતમાં દેડસો પાર અને નવ્વાણુંનો આંકડો થયો હતો. પછી ખરીદ વેચાણ સંઘ કર્યો એ જુદી વાત છે, પ્રલોભન આપ્યા અને ભારતીય જનતા પાર્ટીના લોકોની અવગણના. ભારતીય જનતા પાર્ટી લગભગ વીસ ભગીની સંસ્થાઓથી બનેલી પાર્ટી છે. એના પાયાના કાર્યકરો, એમને પસીનો રેડ્યો છે, એમને રમજી અને ઘડીથી બેનર લખ્યા છે, એમની અવગણના કરી અને અત્યાર સુધી જેને કોંગ્રેસીઓ કહે છે સાઠ વર્ષમાં કશું નથી કર્યું, એવા લોકો તમે અમે કશું નથી કર્યું, શું કામ રહી ગયા અમને?
આપને અહીંયા અટકાવવા માંગુ છું.
એટલે કહેવાનો મતલબ એટલો છે,
તેજસ્વીબેન, આપને એક સીધો સીધો ભારતીય જનતા પાર્ટીને પ્રશ્ન પૂછ્યો છે કે આયારામ છે તેને જ મહત્વ આપવામાં આવે છે, જેણે વર્ષો સુધી સેવા કરી છે તેમને ક્યાંક સાઇડલાઇન કરી દેવામાં આવ્યા છે.
ચોક્કસપણે ચોક્કસપણે ચોક્કસપણે
શું કહેશો આપ તેજસ્વીબેન?
એવું નથી, જે લોકો કોંગ્રેસના કાર્યકર્તાઓ એટલે આગેવાન જે નેતાઓ હોય એ લોકો આવે છે ત્યારે તેમના લોકલ સમીકરણો પ્રમાણે ભારતીય જનતા પાર્ટી એમનો સમાવેશ કરે છે અને જ્યાં એમને યોગ્ય લાગે ત્યાં એ પ્રમાણે એમને કામગીરી સોંપે છે. અને દૂધમાં સાકર ભળે એમ જે લોકો આવ્યા હોય એ બધા ભળી જાય છે, કારણ કે એમની સિસ્ટમ જ એવી છે કે બધાને કેવી રીતે સમાવેશ કરવો અને માન સન્માન આપવું. દાખલા તરીકે હું અત્યારે ધારાસભ્ય ન હોઉં છતાંય મારા વિસ્તારની ધારાસભ્ય તરીકે એ લોકો મને ટ્રીટ કરે અથવા તો એ રીતે જ મહત્ત્વ આપતા હોય છે. એટલે એવો કોઈ પ્રશ્ન નથી હોતો, કારણ કે બધા જ સમાજના બધા જ આગેવાનો એને કેવી રીતે સમાવેશ કરવો એ પ્રમાણે આખી સિસ્ટમ ગોઠવાતી હોય છે અને જે વિસ્તારમાં જેને પ્રાધાન્ય આપવા જેવું હોય એ પ્રમાણે એ લોકો કામગીરી લેતા હોય છે અને દરેકને કામ સોંપતા હોય છે.
હમ હમ
કોઈ કામ વગરનો કાર્યકર્તા હોતો નથી. એ ખરેખર ભારતીય જનતા પાર્ટીની એક સારી આવડત છે.
હમ ચલો, આ એક સારી આવડત છે ને ડેફિનેટલી કે આપ ભારતીય જનતા પાર્ટી તરફથી છો એટલે એ તો આપણે બોલવું જ પડે. પ્રશાંતભાઈ, આપની પાસે જાણવું છે, મેરા બૂથ સબસે મજબૂત, ભારતીય જનતા પાર્ટીના બૂથ કેટલા મજબૂત છે અને કોંગ્રેસ તેના જે કાર્યકરો છે તે તેને બૂથ સુધી લઈ જવામાં મતદારો માટે કેટલો પ્રયાસ કરી રહ્યું છે?
અહીં કોણ ભલાને પૂછે છે અને કોણ બુરાને પૂછે છે, મતલબથી છે બધાને નિસ્બત, અહીં કોણ સાચાને પૂછે છે.
હમ હમ
એટલે સાચું કોણ ખોટું કોણ આ લોકશાહીમાં, આ રાજકારણમાં લગભગ તો તમે જાણી નહીં શકો. મેં તમને વચ્ચે બી આ વસ્તુ કરતા કે થ્રી સિક્સટી ડિગ્રી પૃથ્વી ગોળ છે, એ બે જ વ્યક્તિ સાબિત કરી શક્યા છે, એક તો રાજકારણી અને બીજા સાયન્ટિસ્ટ, કે ભાજપથી કોંગ્રેસ, કોંગ્રેસથી ભાજપ, ક્યારે કઈ સીટ પરથી લડવું ખબર ના હોય.
હમ
એટલે આવી પરિસ્થિતિમાં તમે જે વાત કરી મેરા બૂથ સબસે મહાન, હવે એમાં કેવું છે કે ભાજપ એક બૂથ લેવલ સુધી અથવા આખી બોડી એ પ્રદેશથી રાષ્ટ્રીય કક્ષાથી લઈ અને છેક બૂથ સુધીની એમની એક બોડી તૈયાર છે.
હમ
એ બાબતે એમણે જે કોઈ કેમ્પેઇન, મિસકોલ કેમ્પેઇન ચલાયા હોય એમાં સાચા આંકડામાં આપણે અત્યારે નથી પડતા કે એમની પાસે કેટલા કાર્યકરો છે, પણ એમની પાસે એક એવો હેરાર્કી આખી ફિક્સ છે અને એમની પાસે બૂથ લેવલ સુધીનું મેનેજમેન્ટ હોય છે. આપણે બી ક્યારેક વોટ કરવા જઈએ તો જોતા હોય છે કે બૂથમાં જે પેલા ટીક મારી આપતા હોય સાચા વોટર્સને, એમાં ભાજપનો કાર્યકર ક્યાંક તમને જોવા મળે, કોંગ્રેસનો ના મળે. હવે કેવું છે કે કોંગ્રેસ એકસો ચોત્રીસ વર્ષ જૂની સંસ્થા છે, કોંગ્રેસ પાસે નેતાઓ બહુ છે, કાર્યકરની મને ખબર નથી.
હમ
અને એનું રીઝન એટલા માટે કે તમે જોશો તો પાંચસો તેતાલીસમાંથી ઓછામાં ઓછા ચારસો પચાસ, ચારસો સાહીઠ કે ચારસો સિત્તેર સુધી કોંગ્રેસ એના ઉમેદવારો લડાવે છે.
હમ
ગઈ વખતે ભાજપે ચારસો પણ નહોતા લડાવ્યા. એટલે ભાજપ પાસે પાછા એ નેતાઓની કમી છે, અમુક જગ્યાએ ભાજપની ક્યાંય હાજરી જ નથી, ક્યાંય પગ પેસારો તો નહીં, એમની પ્રેઝન્સ પણ નથી.
હમ
એવી એક પરિસ્થિતિ પણ હતી બે હજાર ચૌદ સુધી, જે અત્યારે ધીરે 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 ઉભરી આવી છે. પણ ભાજપ ચોક્કસથી એક આખી હેરાર્કીથી બનેલો પક્ષ છે.
હમ ચલો, ભાજપ છે તે હાયરાર્કી પ્રમાણે ચાલે છે, અહીંયા સ્પષ્ટ જે પ્રમાણે આપ વાત કરો છો. તેજશ્રીબેન, સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો સૌથી વિશેષ આપણે જો વાત કરીએ તો ભાવનગર છે, અમરેલી છે, જુનાગઢ છે, ત્યાં ખાસ કરીને જે પાટીદારોની નારાજગીનો પણ એક મુદ્દો અત્યારે સામે આવી રહ્યો છે. શું તેની કોઈ ઇફેક્ટ જોવા મળશે? ને બીજી એક બાબત એવી પણ છે કે કુંવરજી બાવળિયાની વાત કરીએ કે જવાહર ચાવડાની વાત કરીએ, એવા અનેક નેતાઓ છે કે જેમણે અચાનક કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં તેઓ સમાયા છે. શું મતદાતાઓ તેને કઈ એંગલથી જોશે?
ખરેખર તમે સારો પ્રશ્ન પૂછ્યો. સૌરાષ્ટ્રની વાત કરીએ અને પાટીદાર આંદોલનની વાત કરીએ તો બરાબર છે કે એ વખતે જ્યારે હતું, પણ અત્યારે એમાંનું કંઈ જ લગભગ રહ્યું નથી.
હમ
જે રીતે દસ ટકા આર્થિક અનામતની જાહેરાત કરી, સવર્ણોને પણ હવે ન્યાય આપવાની જે રીતે ભારતીય જનતા પાર્ટીના વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદી સાહેબે જાહેરાત કરી, એ પછી લગભગ બધાને, અને જે રીતે કોંગ્રેસની પાછળ આંદોલન માટે હાથ હતો એ પુરવાર થયું હાર્દિક પટેલના કોંગ્રેસમાં જોડાવાથી.
હમ
આ બધું સાબિત થઈ ગયું છે કે આમાં કોણ હતો અને કોનું હાથ હતું, અને હવે લગભગ બધાને ખ્યાલ આવી ગયો છે કે પરિસ્થિતિ શું હતી. અને વિકાસની રાજનીતિ ભારતીય જનતા પાર્ટીની વિકાસની રાજનીતિ છે. દાખલા તરીકે કેન્દ્રમાં યુપીએની સરકાર હતી ત્યારે એક લાખ કરોડની સહાય એમણે ગુજરાતને આપેલી, મદદ કરેલી, પરંતુ અત્યારે એક લાખ અઠ્ઠાવન હજાર કરોડ એ એનડીએની સરકારે ગુજરાતને આપી છે.
હમ હમ હમ
એ ઉપરાંત સૌરાષ્ટ્રમાં એમ્સની ભેટ આપી છે.
બિલકુલ.
એ ઉપરાંત આંતરરાષ્ટ્રીય જે હવાઈ અડ્ડા એટલે મીન્સ કે આપણા એરપોર્ટ છે એ સૌરાષ્ટ્રમાં પણ રાજકોટ, અમદાવાદ, બરોડા અને સુરતમાં પણ ચાલુ થયા છે. એ જ રીતે બુલેટ ટ્રેન માટે એક લાખ કરોડની યોજના કરી છે. એ પ્રમાણે અમદાવાદમાં મેટ્રો ટ્રેન માટે દસ હજાર કરોડ ફાળવ્યા છે. એ રીતે જેટલા ગણાવીએ એટલા ઓછા છે.
ચલો તેજસ્વીબેન, આપે બહુ સરસ મુદ્દા કીધા.
સરદાર પટેલનું સૌથી મોટું સ્ટેચ્યુ, પાટીદારની વાત કરીએ તો સરદાર વલ્લભભાઈ પટેલનું સૌથી વિશ્વનું મોટું સ્ટેચ્યુ એ ગુજરાતમાં બન્યું છે.
આપે વાત કરી બુલેટ ટ્રેનની, આપે વાત કરી મેટ્રોની, પણ એવું પણ જોવામાં આવે છે તેજસ્વીબેન, હા બિલકુલ, અને એક ગૌરવ લેવા જેવી બાબત છે કે સરદાર પટેલનું સ્ટેચ્યુ છે વિશ્વનું સૌથી ઊંચું છે, એ સ્ટેચ્યુ બન્યું છે. અને આજે પણ જે પ્રમાણે એક દાવો છે કે રોજના બારથી પંદર હજાર મુલાકાતીઓ જાય છે, રોજગારીમાં ચોક્કસ વધારો થશે આ પણ છે, પરંતુ સરકારના જ એનએસએસઓના જે આંકડા છે તે બતાવે છે કે જે રોજગારીનો જે દાવો હતો તે તદ્દન ખોટો છે અને વર્ષે જે બે કરોડ રોજગારી આપવાની વાત હતી એનું સુરસુર્યું થઈ ગયું છે. આપ શું કહેશો?
ખરેખર તો જે પ્રમાણે અત્યારે જે પ્રમાણે ઇન્વેસ્ટમેન્ટો થાય છે, જે પ્રમાણે રોકાણ થાય છે, એ મૂડી રોકાણ જોતા જે પ્રમાણે રોજગારીના આંકડા વધવા જોઈએ એ વધી રહ્યા છે. અને દરેક ક્ષેત્રમાં દાખલા તરીકે કોઈ બી ક્ષેત્ર આર્થિક ઉત્પાદન કરનારું હોય તો એમાં ઔદ્યોગિકરણ.
નિમિષભાઈ, આપ કેટલા સહમત છો આ વાત સાથે? હું આપને પૂછીશ. જી, આપ આપની વાત પૂરી કરો મેડમ.
એવું છે કે બેને જે બધી ઘણા બુલેટ ટ્રેન ને આ ટ્રેન ને આ વસ્તુ ને ઈબીસી ને આ બધું, આપણા ત્યાં મહેમાન આવે ને તો પહેલાં એને જમાડવો પડે, પણ એ વિદાય લે ને આપણે જમાડ્યો ના હોય પછી મુખવાસની ડબ્બી આપીએ તો મહેમાનને ખબર પડે કે મારી આગતા સ્વાગતા કેટલી થઈ. પ્રજા, નેહલભાઈ, હું બહુ સ્પષ્ટપણે કહું છું, બે હજાર ચૌદમાં અમે અમારી હાર સ્વીકારીએ છીએ અને કોંગ્રેસ પર જે આરોપો લાગ્યા હતા એ આરોપો લોકોને હવે ખબર પડી કે પાંચ વર્ષમાં પુરવાર નથી થયા. બીજું, નરેન્દ્ર મોદી સાહેબે જે જે એમને પ્રજાને જે ભ્રામક વાર્તાઓ ફેલાવી હતી, કોઈ પણ પાકિસ્તાન સાથેનું યુદ્ધ હોય, પંદર લાખની વાત હોય, ત્રણસો સિત્તેરમી કલમ નાબૂદીની વાત હોય, કાશ્મીરી પંડિતોને કાશ્મીરમાં વસાઈ દેશું એની વાત હોય કે દેશના વિકાસની વાત હોય, બે કરોડ લોકોને દર વર્ષે રોજગાર આપશું હોય, એનએસએસ, અને બીજું સૌથી બહુ જો આ દેશમાં કોંગ્રેસ રહે કે ભાજપ રહે કે ના રહે, આ દેશ ભારત એ રહેવો જોઈએ.
હમ હમ હમ
અને ભારત દેશ એ કોઈ એક વ્યક્તિથી નથી ચાલતો. આ દેશ ચાલે છે વૈજ્ઞાનિકોથી, ખેડૂતોથી, માછીમારોથી, પશુપાલકોથી, કેટલાય લોકો શ્રમિકોથી આ દેશ ચાલે છે, સફાઈ કામદારથી આ દેશ ચાલે છે. મારે ના છૂટકે કહેવું પડે છે કે આ પાંચ વર્ષમાં સામાન્ય વર્ગ, મજૂર વર્ગ, કિસાન વર્ગ, નાનો વેપારી અને સફાઈ કામદાર, માછીમાર, પશુપાલક, આ વર્ગને એવું થયું છે, ઓબીસી, એસટી, એસસી, નાનો વેપારી અને ખેડૂત, આ વર્ગને એવું થયું છે કે ભારતીય જનતા પાર્ટીને મત આપી અને અમે ક્યાંક છેતરાયા છીએ. અને માત્ર ને માત્ર બે પાંચ ઉદ્યોગપતિઓને આ લોકોએ મોટા કરવા સિવાય કંઈ જ કર્યું નથી. આ આ સત્ય છે. બીજી વાત કરું છું, તમે સ્વાયત્ત સંસ્થાઓની વાત કરો તો દેશમાં સીબીઆઈમાં તમે જુઓ, ત્રણ ત્રણ સીબીઆઈમાં કેવું આપણને આ દેશ માટે કેટલું સન્માન હતું, શું થયું?
નિમિષભાઈ નિમિષ નિમિષભાઈ સીબીઆઈની આપણે વાત કરીએ, આરબીઆઈની આપણે વાત કરીએ.
આરબીઆઈની વાત કરીએ, તમે દેશના જજોને નેહલભાઈ પહેલી વાર સામે આવવું પડે.
એનએસસી
મારે કહેવું પડે છે ના, ચિરાગ પટેલ નામનો ટીવી નાઇનનો એક જર્નાલિસ્ટ, એનું મોત થઈ પાંચ દિવસ થયા, સરકારની સંવેદનાઓ નથી, પત્રકારની હત્યા થઈ રહી છે, સરકારે શું પગલાં ભર્યા? અત્યારે ચોથી જાગીર એની પર દબાવ છે, સરકારી તંત્રો ઉપર દબાવ છે. ભારતીય જનતા પાર્ટી બિલકુલ સરમુખત્યારશાહીથી વર્તી રહી છે. અમારા જેવા તો લડી લઈશું, અમે કેસરી પિક્ચરથી કંઈ મોટા નથી થવાના. હું ચોક્કસપણે આ વખતે એવું કહું છું કે ગુજરાતમાં લોકો જે માનતા હોય, અમે સો ટકા ભારતીય જનતા પાર્ટી કરતા વધારે સીટ મેળવશું. હું છવ્વીસનો દાવો નથી કરતો, હું ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટીની બાર હશે ને કોંગ્રેસની ચૌદ હશે. પરિણામના દિવસે આપણે ચર્ચા કરીશું.
ચલો, બિલકુલ. અહીંયા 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 આપે આંકડો પણ ક્યાંક આપી દીધો છે, જે પ્રમાણે ચૌદ અને બારનો આંકડો આપ્યો.
પ્રજા અમારી સાથે છે અને હું ચોક્કસ
પ્રશાંતભાઈ, આપને એક પૂછવું છે, જો કોંગ્રેસ જે પ્રમાણે અત્યારે નિમિષભાઈ આપણને કહી રહ્યા છે કે આટલા આટલા મુદ્દા છે કે જેમાં સરકાર નિષ્ફળ નીવડી છે, ત્યારે એક સવાલ આપને મારે પૂછવો છે કે તો પછી કોંગ્રેસ આક્રમક કેમ નથી બનતી, કોંગ્રેસ જનતા સુધી કેમ નથી પહોંચતી? કારણ કે કોંગ્રેસ જો આ બધું જ જાણે છે તો બે હજાર ઓગણીસની ચૂંટણીને તો હવે ગણતરીના દિવસો બાકી છે.
નેતૃત્વનો અભાવ, કોંગ્રેસમાં સબળ નેતૃત્વનો અભાવ જે ઘણા વર્ષોથી આપણે જોતા આવ્યા છીએ. એ એ સાહેબ એ દિવસો યાદ કરો તમે, માધવસિંહ સોલંકીવાળા, અમરસિંહ ચૌધરીવાળા, એક સમય ચિમનભાઈ પટેલ, નરહરી અમીન, આ બધા નામ એવા છે કે જે ખરેખર આક્રમકતા જે તમે કીધું ને એ આક્રમકતા આપણને છેલ્લે પંદર વર્ષમાં ક્યાં દેખાઈ કોંગ્રેસમાં? સાહેબ, પેટ્રોલના પાંચ એક રૂપિયો ભાવ વધતો હતો ને ત્યારે ભાજપ જો ભાજપ વિપક્ષમાં હતો ને ત્યારે એક રૂપિયો ભાવ વધે તો એ એ વિધાન એટલે સંસદ ગજાઈ મૂકતું હતું અને સંસદ ચાલવા નહોતું દેતું. હવે અહીંયા પેટ્રોલનો ભાવ એસી એસી નેવું નેવું રૂપિયા ગયો ત્યાંથી કોંગ્રેસે શું કર્યું? એટલે પ્રજાને વિપક્ષમાં બી હોવું કઈ ખોટી વાત નથી.
હમ
પ્રજાને એક અપેક્ષા હોય વિરોધ પક્ષ સાથેથી, કારણ કે વિરોધ પક્ષ જ સાચો અવાજ પ્રજાનો લઈ જશે. કારણ કે સમજી શકીએ છીએ, શાસક પક્ષ તો એક પેલા ઓરામાં આવી ગયો હોય, એક પેલા એક શાસક પક્ષ તરીકે એક અભિમાન આવી ગયું, આપણે સમજી શકીએ, કામ ના કરે, પ્રજાથી થોડો એમનો છેડો દૂર થઈ ગયો હોય, પણ વિરોધ પક્ષે તો પ્રજાની વચ્ચે રહી પ્રજાના અવાજને, સાચા અવાજને ત્યાં સુધી લઈ જવાનો છે અને કામ કરાવવાના છે.
હમ
આજે પેટ્રોલ ડીઝલના ભાવની વાત કરી, ડોલરની સામે રૂપિયો, જે ભાજપ સરકાર જ્યારે કોંગ્રેસ યુપીએનું શાસન હતું ત્યારે એમ કહેતી હતી કે ડોલરનો ભાવ મનમોહનસિંહની ઉંમરે પહોંચ્યો છે.
હમ હમ
હવે સાહેબ અડવાણીની ઉંમર સુધી પહોંચવા આવ્યો ત્યાં સુધી એને શું કર્યું? તો ધ્યાન વિપક્ષમાં બી દોરવું જોઈએ, એની ઉપર એક્શન કેવી રીતે લેવા. વિપક્ષમાં બેસીને પણ ક્યારેક ક્યાંક ગઠબંધન જેવી વસ્તુ હોય છે, વિપક્ષમાં બેસીને કામ કરાવવાનું ગઠબંધન, કેવી રીતે કામ કરાવવું, કેવી રીતે પ્રજાના પ્રશ્નો સોલ્વ કરવા, પણ એમાં ક્યાંક ને ક્યાંક નબળી પુરવાર થઈ છે એ ચોક્કસપણે આપણે માનવું રહ્યું. આ પાંચ વર્ષ દરમિયાન એવા કયા પ્રશ્નો, એવી એવી કઈ વસ્તુ છે કે જે કોંગ્રેસ લઈને ગયો પ્રજા સમક્ષ અથવા તો સંસદમાં શાસક પક્ષ તરફ લઈ ગયો હોય અને એનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કર્યો હોય?
નિમિષભાઈ, લાગે છે કે આરટીઈ, આરટીઆઈ જેવા જે મહત્વપૂર્ણ, મનરેગા જેવા જે કાયદા ઘડવામાં આવ્યા, ચોક્કસથી દેશની કરોડો જનતાને તેનાથી લાભ થાય છે, પરંતુ આ જે કાયદા છે એ પણ પ્રજા સુધી પહોંચાડવામાં કોંગ્રેસ નિષ્ફળ રહી, કારણ કે યુપીએ વન અને યુપીએ ટુની જે સિદ્ધિઓ છે, ડોક્ટર મનમોહનસિંહ જ્યારે પીવી નરસિંહા રાવના સમયમાં જ્યારે ફાઇનાન્સ મિનિસ્ટર હતા, એ જે સિદ્ધિઓ છે એ કદાચ જનતા સુધી પહોંચાડવામાં કોંગ્રેસ છે તે નિષ્ફળ ગઈ છે. આપ તે કબૂલ કરો છો?
જો કોંગ્રેસ એ ફંડામેન્ટલ પાર્ટી છે અને અમે ભારતીય જનતા પાર્ટીની જેમ દેશના નાણાં પ્રસિદ્ધિ પાછળ, પ્રવાસ પાછળ કે પહેરવેશ પાછળ વાપરવા નથી માંગતા, બહુ સ્પષ્ટપણે જણાવી દઉં છું.
હમ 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 હમ
અને અમે કાર્યો લોકો સુધી પહોંચાડ્યા છે, મનરેગા, નરેગા, અમારું આધાર કાર્ડ, અને નરેન્દ્રભાઈએ એ ચલાવવા પણ પડ્યા છે. વાત એવી છે કે અમે પબ્લિસિટી સ્ટન્ટ નહોતા કર્યા ક્યારે. હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, આવી વાતો હું છેલ્લા સર્જિકલ સ્ટ્રાઇકની વાતો પછી આપણે એવું સાંભળીએ છીએ કોંગ્રેસે સાઠ વર્ષમાં કશું નથી કર્યું. કોંગ્રેસ, ભાઈ તમે આ દેશમાં મિગ હોય કે આ દેશનું મિરાજ હોય, આ દેશની આર્મી હોય, તો દેશમાં સાહીઠ વર્ષમાં કંઈ નથી કર્યું તો તમે છપ્પનની છાતી એ સાહીઠ વર્ષમાં કોંગ્રેસે કરેલું છે એટલે તમે બતાવી શકો છો. દેશમાં ક્યારે મારે ના છૂટકે એવું પડે છે, દેશમાં આ ખોટી એક પરંપરા શરૂ થઈ રહી
તેજસ્વીબેન, આપ સહમત છો આ વાત સાથે?
એમ નહીં તો આજે તમારા કોંગ્રેસના વરિષ્ઠ નેતા સામ પિત્રોડા, કે જે રાહુલ ગાંધીને વિદેશ નીતિ માટે સલાહકાર છે અને થિંક થિંક ટેન્કના એક સભ્ય છે, ત્યારે એ એવું બોલે કે પાકિસ્તાનનો આમાં હાથ નથી અને પુલવામા હુમલામાં આટલી જ્યારે આવી ઘટના બની, જ્યારે ચૌદમી ફેબ્રુઆરીએ, ત્યારે આખો દેશ શોકમાં હતો અને આખા દેશની માગણી હતી, એકસો ત્રીસ કરોડ દેશવાસીઓની એવી માગણી હતી કે આમાં કંઈક કરો.
છે.
સરકાર જોડે અપેક્ષા હતી લોકોની. એ નાના માણસોની વાત પણ મોદીજીએ સાંભળી અને આર્મીએ આટલું સારું કામ કર્યું.
ચોક્કસપણે ચોક્કસપણે હું એમ હું એમ કહું છું હું એમ કહું છું કે હું ચોક્કસપણે એમ કહું છું કે તમારી લાગણી સાથે હું જોડાયેલો છું.
ત્યારે એમ
પણ બેન, તમે જેના અત્યારે વખાણ કરે ને ભગવાનની જેમ નરેન્દ્ર મોદીના, એ પુલવામાની હત્યા પછી શૂટિંગ કરાવતા હતા અને તમે પ્રચાર પ્રસાર બંધ નથી કર્યો બેન, એને દિવસે ચાલુ રાખ્યો.
પણ રાહુલજીએ પણ જ્યારે મસૂદ અઝહરને જો અઝહરજી કહેતા હોય, એમને અઝહરજી ના કહેવાય, આતંકવાદીઓ આતંકવાદીઓની પાછળ જી ના લગાવાય.
અમે અડાલજ ત્રિમંદિરમાં અમારી સભાથી કેન્સલ કરી. શહીદોના ખૂન હજુ રક્તપથ છે, સુકાયા નથી, અને તમે ભાષણો ને પ્રચાર ને પ્રસાર ને શૂટિંગો કરતા હતા.
અને દિગ્વિજયસિંહ પણ એવી રીતે બોલે.
શરમ તો તમને આવી જોઈએ. સામ પિત્રોડાએ ભૂલ કરી કે ન કરી મને આ વિશે ક્લિયર નથી, પણ એટલું ચોક્કસ કહું છું, સામ પિત્રોડાનું આ દેશમાં સંચાર ક્રાંતિ લાવવામાં આપ જે બેસીને આપણે ટોક કરીએ છીએ ને એમાં એમનું યોગદાન છે.
અરે એક નાગરિક તરીકે પણ એમણે સમજવું જોઈએ.
તમે શબ્દોને માત્ર પકડો છો, તમે સત્કાર્યો નથી પકડતા.
પણ એમણે એમણે પાછું સુધાર્યું તો એવું સુધાર્યું કે મેં નાગરિક તરીકે કહ્યું.
તમારે એ નહીં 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 તમે અરે અરે
અરે ભારત
પાછળથી પાછળથી એમણે એમ
અરે હું એમ કહું
દેશના નાગરિક
કહ્યું કે આ એક
છું કે એમની
તરીકે આવું
દેશના નાગરિક તરીકે હું
ભૂલ છે કે નહીં,
ન કહેવાય,
પૂછી રહ્યો છું, પણ સવાલ એ છે કે જ્યારે આ રીતે સરકાર સામે, દેશની સેના સામે પ્રશ્નાર્થ ઉઠતા હોય તો પછી એ
શબ્દો
ત્યારે
દેશ માટે પણ, કારણ કે
જો નેહલભાઈ, એક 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 વસ્તુ
સેનાનું મોરલ ઘટી જાય,
સેનાનું મોરલ ડાઉન કરવાનો આ પ્રયાસ તો નથી ને, એ
એક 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 વસ્તુ કહું
કરવાનો
પણ
એક વસ્તુ કહું
પ્રયત્ન થાય, એ ન ચાલે.
દેશની જનતા છે તે ચોક્કસથી
એક એક એક
આ દેશદ્રોહની
વિચારતી હોય છે. નિમેશભાઈ,
એક વસ્તુ કહું કે રાહુલ ગાંધીએ એ દિવસે ને એ વખતે એમ કહ્યું હતું કે અમે ભારતીય જનતા પાર્ટી સરકાર અને સૈન્યની સાથે છીએ.
બાબત કહેવાય.
સમજો ચોક્કસપણે.
તો પછી અઝહરજી કેમ કહ્યું?
અરે બેન, તમારા ત્રણ નેતાઓ બોલ્યા છે, ટોન્ટમાં બોલેલા.
મસૂદ અઝહરને અઝહરજી કહેવાની ક્યાં જરૂર છે?
એ અરે બેન, તમે અફઝલ અને કસાબની વાતો ના કરશો.
એવું માન આપવાની ક્યાં વાત છે?
તમે મૂકી આવ્યા છીએ, અમે તો અફઝલ અને કસાબને ફાંસી આપી દીધી છે. આ મસૂર મસૂર અહેમદ આ તમારા મૂકાયેલા વ્યક્તિ છે, અમને તમે કહો છો?
ઓસામા બિન લાદેન ને ઓસામાજી કે
અરે અમે તો ભારત પાકિસ્તાનના યુદ્ધ વખતે આ બાંગ્લાદેશના ભાગલાને ભૂકા બોલાવી દીધા હતા અને કરાચી, ઇસ્લામાબાદ, લાહોર અને સુધી અમે તિરંગાઓ લહેરાઈને આવ્યા છીએ.
દિગ્વિજય, આ દેશની આર્મીનું મોરલ ઘટાડવાનું કામ એ ન કરાય.
તમે આ દેશમાં અમે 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 બે બે પરિવારો અમે અમારા ખોયા છે બેન, અમે જેલવાસ ભોગવી છે.
જ્યારે પાકિસ્તાન
તમારા એક નેતા ગોધરા કાંડ થયું, કયા નેતાએ શું કર્યું?
સુષ્મા સ્વરાજજી એ વખતે જો ત્યાં મીટિંગમાં જઈ સત્તાવન દેશોના લોકો આવ્યા હતા, ઇસ્લામિક
અરે બેન જવા દો, આ પુલવામા હત્યામાં એ પછી એકસઠ જવાનો મરી ગયા, શું કર્યું તમે? શું પાકિસ્તાનને જવાબ આપ્યો છે? બતાવો ને તમે પાકિસ્તાનને જવાબ આપ્યો હતો. એકસઠ જવાનો આપણા હત્યા થઈ છે અને તમે ગૌરવ લો છો, તમે વિજય ઉત્સવ મનાવો છો, શરમ તમને આવી જોઈએ.
ઓઆઈસી ના એર સ્ટ્રાઇક કરીને અઢીસો થી ત્રણસો આતંકવાદીઓનો ખાત્મો બોલાયો છે.
ભારતીય જનતા પાર્ટી બિલકુલ બેશરમ પાર્ટી થઈ ગઈ છે અને લોકોને ખોટા રવાડે છે, પણ લોકો સમજી ગયા છે. હું ચોક્કસપણે કહું છું, લોકોને બધું ખબર થઈ ગઈ છે.
ચલો આ બંને શાંત પડો, આપણે આગળ આપણે આગળ વધીએ. આ બંને શાંત પડો. અમદાવાદ પૂર્વ તરફ આપણે જો વાત કરવામાં આવે તો આ વખતે ભારતીય જનતા પાર્ટીના કેટલાક જે ઉમેદવારોના જે અત્યારે પ્રોબેબલ નામ છે તેમાં એક નામ મનોજ જોશીનું પણ છે ને આ પહેલાં જો બે હજાર ચૌદની વાત કરીએ તો જે પ્રમાણે પરેશ રાવલને પેરાશૂટની જેમ ઉતારી દેવામાં આવ્યા હતા ને ત્યારે પણ કેટલાક લોકોનો દાવો હતો કે આ માત્ર ને માત્ર નાટક કલાકાર છે, જો એ અહીંયા આવશે તો અમને પૂરતું પ્રતિનિધિત્વ નહીં મળે, અમારા વિકાસ કાર્યો અટકી જશે. અને ક્યાંક થયું છે પણ એવું કે તેઓ પાંચ વર્ષમાં લગભગ ભાગ્યે જ કહી શકાય કે તેમની જે સીટ છે ત્યાં જોવા મળ્યા છે. ત્યારે તેજસ્વીબેન, હવે પછીની રણનીતિ અને ત્યાં આપ કેવા પ્રકારના દાવેદાર પસંદ કરશો? શું મતદાતાઓનું સાંભળશો કે કદાચ મનોજ જોશીનું એક નામ સામે આવી રહ્યું છે?
દિલ્હી પાર્લામેન્ટરી બોર્ડની બેઠક હોય, એમાં વડાપ્રધાન આદરણીય અમિત શાહ સાહેબ અને ગુજરાતના વરિષ્ઠ આગેવાનો મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, નાયબ મુખ્યમંત્રી નીતિનભાઈ, જીતુભાઈ વાઘાણી વગેરે ત્યાં ગયેલા છે અને પાર્લામેન્ટરી બોર્ડનો જે નિર્ણય થશે એ એ આખરી નિર્ણય ગણાશે.
ના, મારો ફરી એકવાર સવાલ એ છે કે એકવાર જે પબ્લિકને લાગ્યું છે કે છેતરાયા છે, તો શું ફરી એવા કોઈ ઉમેદવારને મૂકવામાં આવે એવી શક્યતા ખરી?
પાર્લામેન્ટરી બોર્ડ જે નિર્ણય કરે એ નિર્ણય આખરી નિર્ણય હોય છે અને ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર દરેક નિર્ણયને માથે ચડાવી અને કામ કરતો હોય છે. એટલે અમારા માટે કોઈ બી નિર્ણય હશે એ આવકાર્ય હશે.
ચલો, બિલકુલ. એટલે આ તો એક પ્રકારે કહી શકાય કે અત્યારે છોડી દીધું છે પાર્લામેન્ટરી બોર્ડ જે નક્કી કરે, અને કદાચ ખોટું બી નથી, કારણ કે આખરી જે ડિસિઝન હોય છે તે હંમેશા હાઈકમાન્ડ લેતું હોય છે. નિમિષભાઈ, આપને મારી આપની પાસે આવું છે. એવું કહેવાય છે કે વલસાડની જો વાત કરવામાં આવે તો આ એવી એક સીટ છે કે જ્યાં જે વલસાડમાં જેની જીત થાય છે તે સરકાર આવતી હોય છે. ઇન્દિરા ગાંધીના સમયથી પણ વલસાડ અને ત્યાંના જે આદિવાસીઓ છે ને એક વિશેષ પ્રભુત્વ રહેલું છે. આ વખતે રાહુલ ગાંધીએ પણ ત્યાંથી જ રેલીની શરૂઆત કરી હતી. તો વલસાડની વાત કરીએ, નવસારીની વાત કરીએ, સુરતની વાત કરીએ, ભરૂચની વાત કરીએ, દક્ષિણ ગુજરાતને આપ કઈ રીતે જુઓ છો અને ત્યાંના જ્ઞાતિના સમીકરણને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જો હું કોઈ વર્ણની કે જ્ઞાતિની વાત નહીં કરું, હું ચોક્કસપણે કોંગ્રેસની એક પોલિસી છે કે ગરીબ હોય, વનવાસી હોય, આદિવાસી હોય, માછીમાર હોય, પશુપાલક હોય, શ્રમિક હોય, મજૂર હોય, ખેડૂત હોય, નાનો વેપારી હોય, એના અમે પક્ષધર થઈને ચૂંટણીઓ લડ્યા છીએ.
હમ
ચોક્કસ અમારો મતદાતા ભારતીય જનતા પાર્ટીની જેમ બોલકો નથી, પણ અણસમજુ પણ નથી.
હમ
એને ખબર છે કે અમારું હિત શેમાં છે ને હેમાં શેમાં નથી. મારે તમને યાદ દેવડાવવું પડશે કે વલસાડમાં તો જ્યારે જ્યારે કોંગ્રેસે જીત મેળવી છે ત્યારે દેશમાં કોંગ્રેસનો તિરંગો પોતાનો પરચમ લહેરાયો છે. આ વખતે ગુજરાતમાં હું બહુ જવાબદારીપૂર્વક નિવેદન આપું છું, ચૌદ લોકસભાની સીટો અમે મિનિમમ જીતવાના છીએ, જીતવાના છીએ અને જીતવાના છીએ.
હમ
અને એમાં ચોક્કસપણે અમને ખાસ કરીને મધ્યમ વર્ગ, મહિલા, યુવાનો, બેરોજગાર યુવાનો અને જે અમારો પરંપરાગત મતવર્ગ છે, ગરીબ છે, ઝૂંપડપટ્ટીમાં છે, મધ્યમ વર્ગ છે, ખેડૂત છે, દરિયાકાંઠાનો વિસ્તાર છે, પશુપાલક છે, માછીમાર છે, શ્રમિક લોકો છે, કારીગર વર્ગ છે, આ બધો અમારી સાથે છે. પણ આ વખતે એક નવો જે વર્ગ ઉપાયો છે, નાનો વેપારી, એટલા માટે ઉમેરાયો છે કે ભારતના ઇતિહાસમાં જીએસટીમાં પાંચસો વખત ફેરફાર થયા.
હમ
લાયા ત્યારે અમે સમર્થન આપ્યું તો અમને કંઈ વાંધો નહોતો. નરેન્દ્ર મોદી સાહેબે બહુ મોટા મોટા ભાષણો આપીને એમ કહ્યું હતું, વન નેશન વન ટેક્સ.
આ દર્શકો ઉપર છોડું છું કે one nation one tax બેન, એ કયો ટેક્સ ઓછો થયો?
એ તો કોંગ્રેસે કીધું હતું, એ તો કોંગ્રેસે કીધું હતું જીએસટી ની વાત.
શું તમારી, અરે બેન હું ના નથી પાડતો, પણ અમે ખેત ઓજારો પર જીએસટી નતો લાદ્યો, અમે ટ્રેક્ટર પર નતો લાદ્યો, અમે રાસાયણિક ખાતર પર નતો લાદવાની વાત કરી.
તેજસ્વીબેન, એક સવાલ મારે આપને પૂછવો છે. ભલે કોંગ્રેસના સમયની એ વાત હતી, તે સમયે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે અહીંયા સીએમ હતા તે સમયે તેમણે વિરોધ પણ કર્યો હતો.
એટલે હું ચોક્કસપણે એમ કહું છું, વિરોધ પણ કરેલો અને
કેન્દ્ર સરકારમાં આવ્યા, પીએમ બન્યા ત્યાર પછી તે કાયદો લાવવામાં પણ આવ્યો, કોંગ્રેસે ટેકો પણ જાહેર કર્યો.
કોંગ્રેસે વન નેશન વન ટેક્સ થાય એમાં સહકાર આપ્યો છે, પરંતુ
એક સીધો સવાલ, અત્યારે સૌથી વધારે રાજ્યોમાં અત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, કેમ પેટ્રોલ અને ડીઝલમાં જીએસટી લાવવામાં નથી આવી રહ્યા?
પણ ચોક્કસપણે
જે રીતે ભારતીય જનતા પાર્ટીની સરકાર, જ્યારે તમે કહો છો એ પ્રમાણે બે હજાર ચૌદમાં જ્યારે ચૂંટણી હતી ને ત્યારે ફક્ત છ જ રાજ્યોમાં હતી, પરંતુ અત્યારે સોળ રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર.
તેજસ્વીબેન, તો બહુમતી તો તમારી જ થઈ ને,
એટલે ખરેખર તો એ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટીનો વ્યાપ એ કેટલો બધો વધ્યો છે અને લોકોની જન સ્વીકૃતિ જન સ્વીકૃતિ પણ કેટલી બધી
વ્યાપ વધ્યો તો પછી પ્રજાને તેનો લાભ કેમ નહીં?
મને મને હું હું વચ્ચે, હા બોલી લો, ચલો પછી.
વધી છે. અને ગુજરાતની વાત કરું તો ગુજરાતમાં ક્રૂડ ઓઇલ રોયલ્ટીની જે વાત હતી એમાં દસ હજાર છત્રીસ કરોડનો ફાયદો એ નરેન્દ્રભાઈ મોદીની સરકાર આવ્યા પછી ગુજરાતને થયો છે. એટલે અને એમ એમાં દરેક રાજ્યોની જુદી જુદી પોલિસી હોય છે, એટલા માટે થઈ અને એમાં ફેરફાર નથી. હું તમને મારું અમારું પોતાનું કોંગ્રેસની સરકાર હતી ત્યારે હું ત્યારે
ચલો બિલકુલ, પણ એક બાબત તો છે કે અત્યારે જો સોળ રાજ્યોમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર હોય તો બહુમતી તમારી પાસે છે, એટલે ધારીએ તો આપણે ચોક્કસથી જીએસટી કાઉન્સિલની
નેહલભાઈ
બે હજાર સાતની
બેઠકમાં એ
નેહલભાઈ
બે હજાર
નિર્ણય લઈ શકીએ છીએ.
પ્રજા
સાતની વિધાનસભાની ચૂંટણી હતી
સમયની મારી પાસે મર્યાદા છે એટલે અહીંયા હું આપને
એક જ
ત્યારે
અટકાવવા
મને મને
અગિયાર રૂપિયા ભાવ
માંગુ છું.
મને એક તક આપો, એક જ તક આપો, જો
વધ્યો હતો પેટ્રોલ ડીઝલનો. બે હજાર સાતની ચૂંટણીમાં ડીઝલ અને પેટ્રોલનો ભાવ અગિયાર રૂપિયા વધ્યો તો ગુજરાતના નેતાઓ કેન્દ્રમાં કહેવા ગયા મનમોહનસિંહજીને અને રાહુલ ગાંધીને, સોનિયા ગાંધીને કે અગિયાર રૂપિયા ભાવ વધારશો.
મને એક જ તક આપી દો બેન.
બે હજાર સાતની વિધાનસભાની ગુજરાતની ચૂંટણી છે અને એ વખતે ગેસની સબસિડીના બાટલાના ભાવ પણ એમણે ફેરફાર કરેલા અને બાર મહિનાના બાર બાટલા કરી
બાવીસ રૂપિયાનો સીએનજી તમે
ચલો બિલકુલ, સમયની સમયની
નાખ્યા હતા,
પંચાવન રૂપિયા લઈ ગયા છો,
મારી પાસે મર્યાદા છે
તો પણ
એક્સપોર્ટ નથી કે ઇમ્પોર્ટ નથી કરવો
એટલે આ બંનેને અહીંયા મારે
માન્યા નતા,
પડતો બેન,
અટકાવવા પડશે. છેલ્લો એક સવાલ મારે પ્રશાંતભાઈ
તો પણ કેન્દ્રની સરકારે
પંચાવન રૂપિયા લઈ ગયો
આપને પૂછવો છે.
માન્યું નતું,
સીએનજી.
પ્રશાંતભાઈ, એક છેલ્લો સવાલ મારે,
અને બીજી વાત કરું છું, એક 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 જ મિનિટ, એક જ મિનિટ નેહલભાઈ, મને મને તક આપવી પડશે.
માન્યું નતું અને બે હજાર સાતમાં બધા હારી ગયા હતા વિધાનસભાની ચૂંટણીઓ.
સાંભળો બેન, હું એટલું જ કહું છું, તમે એમ કહો નરેન્દ્ર મોદી સાહેબે આયા પછી દસ હજાર છત્રીસ કરોડ આપ્યા, આ ગુજરાતની પ્રજાનું દેવું
અને અહીંયા
ચલો
જ્યારે નરેન્દ્રભાઈ મોદી હતા ત્યારે છપ્પનસો કરોડ હતું અને બે લાખ કરોડ સુધી પહોંચાડ્યું.
નિમિષભાઈ ખૂબ જ ટૂંકમાં. હા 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 ચલો નિમિષભાઈ ખૂબ જ ટૂંકમાં છેલ્લો એક સવાલ પ્રશાંતભાઈ આપને મારે પૂછવો છે.
એનો શું કરશે? એક લાખ સાહીઠ હજાર રૂપિયા આપી દો ને તમે, એક લાખ સાહીઠ હજાર કરોડ. આ દેવું તમે કર્યું છે, તમારા શાસનમાં, નરેન્દ્રભાઈના શાસનમાં થયું છે.
ચલો પ્રશાંતભાઈ, બાજી કોણ મારશે?
સી, એર સ્ટ્રાઇક પહેલાંની પરિસ્થિતિ પ્રમાણે કપરા ચઢાણ બંને માટે હતા.
ખૂબ જ ટૂંકમાં.
એનડીએ ભેગું કરો, મારી પાસે બધા સર્વે હતા, ટાઈમ્સ નાવ, સીએનએક્સ બધા, તો એનડીએ પોતે પણ અઢીસો એ પહોંચતું હતું ને ક્યાંક એવું લાગતું હતું કે થર્ડ ફ્રન્ટની જરૂર પડશે. પણ હવે એર સ્ટ્રાઇક થયા પછી ક્યાંક ને ક્યાંક સીટ પ્લસ માઇનસ થાય છે અને ભાજપ ભલે ના પાડે કે અમે આનો ઉપયોગ નહીં કરીએ, પણ પોલિટિકલ માઇલેજ એર સ્ટ્રાઇકથી લેશે.
લીધો છે અને એની અસર ક્યાંક ને ક્યાંક સીટો ઉપર દેખાઈ રહી છે. એ પ્રમાણે આજનો સર્વે એવું બોલે છે કે એનડીએ ત્રણસોની નજીક પહોંચે છે. હવે આપ સમજી શકો છો મારી ભાષા ક્યાં જઈ રહી છે.
ચલો, બિલકુલ, એટલે કહી શકાય કે એનડીએ છે કદાચ એર સ્ટ્રાઇકની વાત કરીએ કે સર્જિકલ, પરંતુ ફાયદો અત્યારે તેની તરફ આવતો હોય તેવું દેખાય છે. અને બીજી બાજુ એક પણ બાબત છે કે જે મહાગઠબંધનની વાતો છે પણ ક્યાંક વાતો વધારે દેખાય છે, કારણ કે અંદર અંદર જે તડજોડની નીતિ છે પરંતુ તળા વધારે છે એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ સાથે આપણે આ ચર્ચાને અહીંયા સમાપ્ત કરીએ છીએ. તેજસ્વીબેન, આપ અહીંયા આવ્યા, આજે માહિતી આપી, આપનો ખૂબ ખૂબ આભાર. નિમિષભાઈ, આપનો આભાર. પ્રશાંતભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજના કાર્યક્રમમાં આપણે વાત કરી ટિકિટ માટેની કવાયતની. હવે જોવાનું એ રહેશે કે બાજી કોણ મારે છે ને એ કદાચ આવનારો સમય જ બતાવશે. રજા આપશો, નમસ્કાર.